તે સસ્તું થશે અને સોનું સસ્તું થવા પાછળ કયું એવું મુખ્ય કારણ છે કે જે સોનાના ભાવને સસ્તા કરી શકે છે તેમજ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ચાંદીના ભાવમાં પણ અત્યારે મિત્રો આગ જળતી તેજી જોવા મળી રહી છે તો ચાંદી પણ સસ્તી ક્યારે થશે ચાંદીમાં પણ અત્યારે ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર વધારો જોવા મળ્યો છે તો મિત્રો આ વધારાને લઈને હવે મિત્રો અમેરિકાની અંદર ફેડ

આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હાજર અથવા તો પંચોતેર હજાર ની સપાટી પોચી શકે છે પરંતુ ત્યાંથી નીચે જવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ સમયમાં જણાય નથી તો હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી કરીએ કે આજે સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે જેની અંદર મિત્રો આપણે સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈ લઈએ જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બાણું રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો છવીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હાજર બસો સડસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર છસો ને સિત્તેર રૂપિયા જોવા મળે છે થઈ છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે આઠ રૂપિયા દસ ગ્રામ સોનું ચોર્યાસી રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ તેતાલીસ હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર વધારો થયો છે અને મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવે મિત્રો ભયંકર ભૂકંપ લાવી દીધો છે સોનાની બજારની અંદર કારણ કે મિત્રો આજે ચોવીસ કેરેટ સોનું વેચાઈ રહ્યું છે નેવ્યાશી હજાર ત્રણસોને ચાલીસ રૂપિયામાં જે મિત્રો આજ સુધીનો સોનાના ભાવનો ઉચ્ચતમ સ્તરનો સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે અને મિત્રો સોના અને ચાંદીની બજારમાં મિત્રો ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે અને હવે મિત્રો એ સવાલ થાય કે આગળ સોનું સસ્તું થશે કે કેમ તો મિત્રો વધે જાણવા માટે આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આવી તમામ માહિતી આપીએ છીએ કે આગળના સમયની અંદર સોના અને ચાંદીના ભાવને અસર કરતા કેવા પરિબળો છે કે જેના લીધે સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે કયા પરિબળના લીધે વધારો થશે અને કયા પરિબળના લીધે મિત્રો કયા કારણોસર સોનાની અંદર ઘટાડો થશે તેવી આપણે મહત્વપૂર્ણ જાણકારી આપીએ છીએ તો મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી આપણા આ ચેનલના વિડીયો મોકલી દેજો જેથી કરીને તેવા મિત્રો પણ સોના અને ચાંદી ની ખરીદી કરતા પહેલા આપણી આ ચેનલના વિડીયો જોઈ શકીએ ખૂબ ધન્યવાદ